ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો નારાયણાય નમઃ. આજે સાંભળીશું આપણે અનંત ચૌદશની વાર્તા. જે આ વ્રત છે એ ભાદરવા વદ ચૌદસને દિવસે કરવામાં આવે છે. આ વ્રત શેષનાગ ઉપર પોઢેલા વિષ્ણુ ભગવાનનું છે. આ વ્રત કરનાર વ્યક્તિએ એ દિવસે સવારે નાહી ધોઈને બાજોઠ પર મંડપ બનાવવો. એમાં ત્રાંબાના ઘડામાં પવિત્ર જળ વડે ભરેલા ઘડાનું સ્થાપન કરવું. પછી ઘડાને બે કપડાં બાંધવા. દર્ભની ભગવાન અનંતની સર્પાકાર મૂર્તિ બનાવી મોહિની મૂર્તિ સાથે જળમાં સ્થાપના કરવી. પછી પૂજન કરવું. એના પછી રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી ને 14 ગાંઠો વાળી અને હાથે ધારણ કરવો. પછી 14 વર્ષે ગૌદાન અને બ્રહ્મભોજન કરાવી આ વ્રતનું ઉત્થાપન કરવું. તો હવે સાંભળીશું આપણે અનંત ચૌદશની વાર્તા. હજારો વર્ષો પહેલાંની વાત છે. એ જમાનામાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ સુમન અને બ્રાહ્મણીનું નામ સુમતિ હતું. આ બ્રાહ્મણ દંપતીને એક પુત્રી હતી, એનું નામ મીના. મીનાના નસીબમાં દુઃખ લખાયેલું હતું એટલે એની મા એને નાની મૂકીને મરી ગઈ. સુમતિ મરી ગઈ એટલે સુમને થોડા વખતમાં જ બીજા લગ્ન કરી લીધા. મીનાની નવી મા ઝઘડાખોર હતી. એ મીના ઉપર ભારે વેર રાખતી હતી. એ પોતે આખો દિવસ નવરી બેસી રહે અને મીના પાસે આખો દિવસ કામનો ઢસરડો કરડાવે. મીના આખો દિવસ ઘરમાંથી કામમાંથી ઊંચી આવે નહીં. આમ મીના આખો દિવસ ઘરકામ કરે તો પણ એને જસને માથે જૂતિયા મળે. મીનાને આખો દિવસ એની મા લડે, ઝઘડે અને ગાળો આપે. મીના બિચારી મૂંગે મોઢે આ બધું સહન કર્યા કરે. પરંતુ મીના હવે મોટી થઈ હતી, તે બધું સમજતી હતી. એના પિતાજી એને માટે મૂર્તિયાની શોધ કરી રહ્યા હતા. એવામાં મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. એમણે સંસારી બનવા મીનાના હાથનું માંગુ કર્યું. સુમને આ માંગણી સ્વીકારી. અંતે મીના અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા અને દીકરીને વડાવતી વખતે એના બાપ સુમનને લાગ્યું કે દીકરીને કંઈક આપીએ તો સારું કહેવાય. પણ એની ઝઘડાખોર માએ એની એક ફૂટી કોડી પણ આપવાની ના પાડી.
એટલે આખરે કંઈ પણ આપ્યા વગર બાપે દીકરીને સાસરે વિદાય કરી. રસ્તામાં યમુના નદીને કિનારે વેલ ઊભી રાખીને મુનિ તથા મીના પાણી પીવા ઉતર્યા છે ત્યારે એના જેવડી કન્યાઓ નદીને કાંઠે પૂજન કરતી હતી તે મીના જોવે છે. આથી મીનાએ તેમને પૂછ્યું, બહેનો, તમે આ બધા શેનું પૂજન કરો છો? ત્યારે છોકરીઓએ કહ્યું, બહેન, અમે તો અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત જે કરે છે એને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. તો બહેન, મને પણ એ વ્રત આપો ને, મીના કહે છે. એટલે એક છોકરીએ રેશમી દોરાને 14 ગાંઠો વાળીને કંકુથી રંગ્યો અને પછી ભગવાન અનંતનું નામ દઈને મીનાના હાથે બાંધી દીધો. મુનિ અને મીનાએ પાણી પીને થોડીવાર ત્યાં આરામ કરીને વેલ જોડીને પોતાના ઘેર જવા માટે રવાના થયા અને થોડા સમયમાં જ તેઓ ઘેર પહોંચી ગયા. ઘરમાં આવીને તેઓ રહ્યા અને જોયું તો ભગવાન અને તેની કૃપાથી એમના ઘરમાં કોઈ વાતની ખામી નહોતી. એમના ઘરમાં સુખ અને સંપત્તિ દિવસે દિવસે વધતી જાય છે. આથી એક દિવસ મીનાએ કહ્યું, નાથ, આપણી આ બધી સુખ સગવડનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી કૌંડિન્ય મુનિ રોષે ભરાયા અને બોલ્યા, નહીં, આ બધું તો મારા પરિશ્રમના લીધે છે. આમ પતિ પત્ની વચ્ચે વાદવિવાદ ચાલ્યો અને એમાં તેઓ ઝઘડી પડ્યા. ક્રોધના આવેશમાં મુનિએ મીનાના હાથનો અનંત વ્રતનો દોરો તોડી નાખ્યો. આ દોરો મીનાએ એકદમ ઉપાડી લીધો અને દૂધમાં નાખી દીધો. પરંતુ કૌંડિન્યની બુદ્ધિ આજે ઠેકાણે ન હતી એટલે એણે દૂધમાંથી એ દોરો કાઢીને ચૂલામાં નાખી સળગાવી દીધો. અને પછી આજથી જ કૌંડિન્યનું ભાગ્ય બદલાવા માંડ્યું. કૌંડિન્યની સુખ સમૃદ્ધિ એક પછી એક દિવસે નાશ પામવા લાગી અને એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં એમની સુખ સમૃદ્ધિ નાશ પામી ગઈ અને કરેલા કર્મ ઉપર હવે પોતે પસ્તાવા લાગ્યો. પણ હવે થાય શું? પોતાના પતિને આવી દુઃખી અવસ્થામાં જોઈને મીનાએ કહ્યું, નાથ, ભગવાન તો દયાળુ છે. ચાલો આપણે અનંત ભગવાનની શોધમાં જઈએ. આપણે ભગવાનની માફી માંગીશું એટલે ભગવાન જરૂર આપણી સામે જોશે.
અને આમ નિર્ણય કરીને પતિ પત્ની ભગવાન અનંતની શોધમાં ચાલી નીકળ્યા. વન અને વગડો ખૂંદતા ખૂંદતા તેઓ ચારેય બાજુ ફર્યા, પણ ક્યાંય એમને ભગવાન મળ્યા નહીં. પરંતુ કૌંડિન્યનો તો નિશ્ચય હતો કે જો ભગવાન મળે તો જ પાછા ફરવું છે. એને પોતાની ભૂલનું ભાન થઈ ગયું હતું. રસ્તામાં જે મળે એમને પૂછતા પૂછતા મુનિ અને મીના બંને આગળ વધતા જાય છે, પણ અનંત ભગવાન ક્યાંય મળતા નથી. બંને જણા થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડની નીચે વિસામો લેવા બેઠા હતા. એમાં મીના ઊંઘી ગઈ. એ તકનો લાભ લઈ મુનિ ઝાડની ડાળીએ દોરડું બાંધી ગળે ફાંસો ખાવા જાય છે. ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણ પ્રગટ થયો અને એણે એનો હાથ પકડી લીધો. હાથ પકડીને એને પૂછ્યું, ભાઈ, તને શું દુઃખ છે? તું શા માટે ગળે ફાંસો ખાય છે? મારા દુઃખનો તો કોઈ પાર નથી, કૌંડિન્ય મુનિ કહે છે. મારે તો ભગવાન અનંતના દર્શન કરવા છે. હું એમનો ગુનેગાર છું. ઓહો, એટલી જ વાત છે ને? એમાં તું આટલું મોટું પાપ કરવા તૈયાર થયો છે? ચાલ, હું તને ભગવાન અનંતના દર્શન કરાવીશ. આમ કહી બ્રાહ્મણે મુનિને ધીરજ આપી અને એને પાતાળમાં લઈ ગયા. ત્યાં આગળ જઈને જુએ છે તો ભગવાન અનંત શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજેલા હતા. મુનિ તો ભગવાનને જોઈને એના ચરણોમાં ઢળી પડ્યા અને ધ્રુસકે અને ધ્રુસકે રડવા લાગ્યો. ભગવાને એમને આશ્વાસન આપ્યું અને શાંત કર્યા અને પછી ભગવાન બોલ્યા, હે કૌંડિન્ય મુનિ, તમે નિરાશ ના થાઓ. આ વ્રત તમે 14 વર્ષ સુધી કરો. આમ કરવાથી તમારા બધા જ સંકટો દૂર થશે અને તમે સુખ સમૃદ્ધિ પામશો. વળી મૃત્યુ પછી તમને મોક્ષ પણ મળશે. ભગવાનના વચન સાંભળીને મુનિ તો આનંદ આનંદમાં આવી ગયા. ભગવાનના આશીર્વાદ લઈને મુનિ ચાલી નીકળ્યા. કૌંડિન્ય મુનિ મીના પાસે આવી પહોંચ્યા છે ત્યારે મીના જાગી ગઈ હોય છે. આવીને એમણે મીનાને બધી વાત કરી એટલે બંને જણા રાજી થતાં થતાં ઘેર ગયા. ઘેર આવીને એમણે અનંત ચતુર્દશીનું વ્રત લીધું. આ વ્રતના પ્રભાવથી એમણે ગયેલી બધી સંપત્તિ પાછી મેળવી અને તેઓ સુખી થઈ ગયા. આ વ્રત જેવું મુનિ અને મીનાને ફળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળે એવી ભગવાન અનંતને પ્રાર્થના છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.